મિત્રો, આ બનાવ છે અમદાવાદનો, આ બનાવ છે ગુજરાતનો, આ બનાવ છે આપણા ગૃહમંત્રી શ્રી અમિતશાહના વિસ્તારનો. મિત્રો, આ બનાવ છે અલ્પેશજી ઠાકોર જ્યારે છે ત્યાંથી એક કિલોમીટર દૂરનો. મિત્રો, અમદાવાદમાં આવેલા કેશવનગર વિસ્તારમાં રામજીભાઈની ચાલી છે, જે તમે બોર્ડમાં પણ જોયું હશે. તે વિસ્તારમાં લગભગ દોઢસો જેટલા કુટુંબ રહેતા હતા. તેમને અચાનક લગ્નનો પ્રસંગ ચાલતો હતો અને અચાનક અમદાવાદ મ્યુનિસિપાલિટીવાળા એક હજાર જેટલો પોલીસનો કાફલો લઈને આવ્યા અને જે અમાનવીય વર્તન કર્યું એ અમાનવીય વર્તન વાત કરી શકાય એવું નથી, એટલું અમાનવીય અને દયનીય વર્તન કરવામાં આવ્યું. અને મિત્રો, કેટલા બધાને ઘરમાંથી ધસેડી ધસેડીને બહાર કાઢવામાં આવ્યા. કોઈ મીડિયાને પણ હાજર રહેવામાં આવ્યા. જે મોબાઈલ મોબાઈલથી વિડીયો ઉતારતા હતા તેમના મોબાઈલ પણ ભાગી નાખવામાં આવ્યા. અને મિત્રો, અહીંયા અચાનક જે જે લોકોને ખબર પડી ગઈ તે લોકોએ પોતાના ઘરના કાટમાળ ફટાફટ કાઢવા માંડ્યા અને જેમને ઘરના કાટમાળ ના કાઢ્યા તેમના કાટમાળ પણ ઘરમાં ને ઘરમાં રહ્યા. અને મિત્રો, અચાનક લગ્નનો મંડપ પણ તોડી કાઢવામાં આવે અને આનું કારણ એક જ કે રોડ પહોળો કરવો. અરે ભાઈ, રોડ પહોળો કરવો હોય, વિકાસ કરવો હોય તો આવી રીતે કોઈ સમાજનો, કોઈ માનવનો વિનાશ કરી અને વિકાસ ના કરાય. મિત્રો, આટલી દયનીય પરિસ્થિતિ કેવી ક્રૂરતા છે. તમે આ બાબતે શું કહો છો? વધુ વિડીયો આપણે થોડો જોઈ લઈએ.